ભરૂચ અને અંકલેશ્વર નગર સેવા સદનને મહાનગર સેવા સદનનો દરજ્જો અપાવવા માટેનો પત્ર લખાયો. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પ્રકાશ મોદી દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને દરખાસ્ત કરતો પત્ર લખાયો, જે પત્રમાં પાંચ પાનાનો પત્ર લખવામાં આવ્યો છે, જેમાં ભરૂચ અને અંકલેશ્વરની ભૌગોલિક પરિસ્થિતિ, ઔદ્યોગિક વસાહતો, ધાર્મિક ધરોહરો તેમજ સરકાર દ્વારા મળતી ગ્રાન્ટો, શૈક્ષણિક સંસ્થાઓ વિશેની વિસ્તૃત માહિતી લખવામાં આવી છે અને તેઓની માંગ છે કે ભરૂચ અને અંકલેશ્વર નગર સેવા સદનને મહાનગર સેવા સદનનો દરજ્જો મળે તેવી માંગ કરાઈ છે.
નમસ્કાર. ભરૂચ તેમજ અંકલેશ્વરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા લેખિત પાંચ પાનાના પત્રમાં રજૂઆત કરેલી છે. ભરૂચ કે જે દસ જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં આવેલી છે, એ ઉપરાંત ત્રણ સેઝ છે. ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે, હોસ્પિટલો આવેલી છે, કોલેજો છે, ચાલીસ ઉપરાંત શાળાઓ છે ઉચ્ચતર માધ્યમિક. એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના અહીં નજીકમાં છે. નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે, ડીએ ડીએફસીસીએલનો કાર્ગો પ્રોજેક્ટ છે. નજીકમાં માંડવા મુકામે એરપોર્ટ એરપોર્ટનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે. ભગવાન વિષ્ણુએ ત્રણ ડગલા ભૂમિ બલિરાજા પાસે માંગી હતી, એ દશાશ્વમેધ ઘાટ યજ્ઞની ભૂમિ એ ભરૂચમાં છે. જગતગુરુ શંકરાચાર્ય જેઓનો મઠ નવચોકી ઓવારા ભરૂચમાં છે. શીખ સંપ્રદાયના સૌ પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજી જે નદી પાર કરીને, ચાદર પર બેસીને નદી પાર કરીને આવ્યા હતા, એવા સિદ્ધ સંત નું ચદ્દર સાહેબ ગુરુદ્વારા અહીંયા ભરૂચમાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસનકાળ દરમિયાન જે નવચોકી ઓવારા તેમજ કોટ બનાવેલા હતા, એ નર્મદા નદીના કાંઠા પર આવેલો ભાગાકોટ ઓવારો અને એ ઐતિહાસિક કોટ અહીં છે. ચક્રધર સ્વામીની જૂનું જન્મસ્થળ જે અત્યારે જુમા મસ્જિદ તરીકે ઓળખાય છે એ અહીં છે. એ ઉપરાંત પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ જ્યાં કબીરવડને કબીર ધામ બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે એ કબીરવડ અહીં નજીકમાં છે. અનેક ધાર્મિક, સામાજિક કાર્યો અહીં ભરૂચમાં થતા હોય છે. ભરૂચ એટલે એક મિની ભારત. અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના, અલગ અલગ પ્રાંતના લોકો વસે છે. એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે, વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે. એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે, કેમ કે ભરૂચની વસ્તી પણ ભરૂચ અંકલેશ્વરની પાંચ લાખ પંચોતેર હજાર જેવી થવા જઈ રહી છે. એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે. ભરૂચ અંકલેશ્વરને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક વિકાસના સોપાનો સર થાય એમ છે.
Subscribe now and press the bell icon.